જિલ્લા આયુર્વેદિક અધિકારી દ્વારા આયોજિત આયુષ્યમાન કેમ્પ ખાતે ડૉક્ટર સેજલબેન, હોમિયોપેથિક મેડિકલ ઓફિસર આમજા અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સોજા દ્વારા ઘેગુ ચોકડી પર આવેલા બાપા સીતારામ આશ્રમ પાસે આયુષ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મા અંબેના દર્શનાર્થે જતા પગપાળા સંઘના યાત્રિકોને વિસામો પણ આપવામાં આવ્યો હતો, જેમાં હોમિયોપેથિક દવાઓ અને પગ શેકી પણ આપવામાં આવી અને થકાન દૂર થાય અને થાક ન લાગે ને લોકોને રાહત અનુભવાતી હતી તે પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉત્તમ સેવા કરી યાત્રાળુઓને આયુષ્ય સેવા કેમ્પનો નિઃશુલ્ક લાભ આપવામાં આવ્યો, જેમાં ચાલતા આવતા જતા પદયાત્રીઓ માટે આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં. હાલ અંબાજીના પગપાળા જતા સંઘોનો પ્રવાહ વધારે જોવા મળી રહ્યો છે, ત્યારે પગપાળા જતા લોકોને કોઈ તકલીફ ન પડે તે માટે આ સેવા સંઘનું આયોજન કરવામાં આવતું હોય છે. તે અંતર્ગત જિલ્લા આયુર્વેદિક અધિકારી દ્વારા આ આયુષ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.